મિત્રો, જ્યારે માણસ અહંકારની ટોચ પર હોય ત્યારે ત્યાંથી ગબડવું તે તેની નિયતિ હોય છે. અહંકારને કારણે માણસો તો શું, દેવતાઓનું પણ પતન થાય છે. તો તર્ક અને તથ્યમાં તમારું સ્વાગત છે. આજે આપણે એવા એક રાજાની વાત કરીશું જે પોતાના ગુણોને કારણે સ્વર્ગનો રાજા બન્યો, પરંતુ અહંકારને કારણે સ્વર્ગમાંથી તેનું પતન થયું અને તેણે અજગર બનીને પૃથ્વી પર હજારો વર્ષો સુધી વસવાટ કરવો પડ્યો. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં નમ્ર વિનંતી છે કે અમારી ચેનલ તર્ક અને તથ્યને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. હવે જાણીએ એ રાજા કોણ હતો. એકવાર સ્વર્ગના ઇન્દ્રને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. આ બ્રહ્મ હત્યાનું પાપ એક વિકરાળ સ્વરૂપ લઈને તેની પાછળ પડ્યું. તો ઇન્દ્ર ભયભીત થઈને એક જળાશયની અંદર કમળની નાળમાં સૂક્ષ્મ રૂપે રહેવા માંડ્યો. ત્યાં આગળ ઇન્દ્રને 10,000 વર્ષો સુધી છુપાઈને રહેવું પડ્યું અને તપસ્યા કરવી પડી. આથી સ્વર્ગમાં મોટું સંકટ ઊભું થયું. બધા દેવતાઓ મળીને બ્રહ્માજી જોડે ગયા. દેવતાઓએ બ્રહ્માજીને રજૂઆત કરી કે સ્વર્ગનું સિંહાસન ખાલી છે, તો હવે શું કરવું? ત્યારે બ્રહ્માજીના કહેવાથી પૃથ્વી પરના એક ચંદ્રવંશી રાજાને સ્વર્ગનો ઇન્દ્ર બનાવવામાં આવ્યો. તે રાજાનું નામ હતું નહુષ. નહુષ ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલો એક રાજા હતો જે પાંડવોનો પૂર્વજ હતો. તે ખૂબ જ ધર્માત્મા હતો, પરંતુ સ્વર્ગના ઇન્દ્ર બનવાથી તેનામાં અહંકાર ઉત્પન્ન થયો. એક મનુષ્ય સ્વર્ગનો ઇન્દ્ર બન્યો, આવું પહેલાં ક્યારેય થયું નહોતું અને ભવિષ્યમાં થવાનું નહોતું. તેના મનમાં એવો ભાવ આવી ગયો કે આ સૂર્ય, ચંદ્ર, અગ્નિ, જલ, વાયુ તેના કારણે જ કાર્યરત છે. તેને મનમાં થયું કે આજે યજ્ઞ થાય છે એમાં સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, જલને ખોટો ભાગ મળે છે, તે બધો ભાગ તો મને જ મળવો જોઈએ. આવું વિચારીને નહુષે યજ્ઞમાં જે દેવતાઓને ભાગ આપવામાં આવે તે બધો જ પોતે રાખી લીધો. તો આપણે પહેલાં કીધું કે અહંકારની ટોચ પર જે હોય એને ગબડવું તો પડે જ છે. કોઈક વાર માણસની નિયતિ પણ માણસને અહંકારી બનાવી દેતી હોય છે. આમ તો નહુષ ખૂબ જ ધર્માત્મા હતો, જ્ઞાની હતો, પરંતુ વિધાતાને કંઈક જુદું જ મંજૂર હતું. નહુષના મનમાં અહંકાર ઉત્પન્ન થયો. એકવાર તેની દ્રષ્ટિ દેવરાજ ઇન્દ્રની પત્ની સચી ઉપર પડી. આપણે પુરાણોમાં, શાસ્ત્રમાં કેટલી વાર વાંચી ચૂક્યા છે મોટા મોટા જે મહાન માણસો હતા, જેમનામાં શક્યતા હતી કે તે માનવજાતને સમૃદ્ધ બનાવી શકે, ઊંચાઈ પર લઈ જઈ શકે, તેઓ દ્વારા સ્ત્રીનું અપમાન થયું અને તે લોકોનું પતન થયું. તમે જુઓ, મહાભારતના કુરુવંશીઓ કે પછી બ્રહ્માના વંશમાં જન્મેલો રાવણ, તેની જોડે શું થયું? સ્ત્રીનું અપમાન કર્યું અને પતન થયું. તો તેવું જ આ નહુષ જોડે થયું. નહુષના મનમાં થયું કે સ્વર્ગનો ઇન્દ્ર હું છું, તો આ સચી પણ મારી થવી જોઈએ. તો નહુષે સચી પર કુદ્રષ્ટિ કરી. હવે સચી કોઈ સામાન્ય સ્ત્રી તો નહોતા, ખૂબ જ બુદ્ધિશાળી હતા. તેઓ નહુષના મનમાં શું વાત છે એ જાણી ગયા અને બૃહસ્પતિની શરણમાં ગયા. બૃહસ્પતિએ સચીને સમજાવ્યું કે જ્યારે નહુષ તમારી જોડે કોઈ અભદ્ર માંગણી કરે તેને કહેવાનું હું તમારી જોડે એક જ શરતે આવું, જ્યારે તમે પાલખીમાં બેસીને મને લેવા આવો અને એ પાલખી સપ્તઋષિઓ ઉપાડતા હોય. તો જ્યારે નહુષે સચી જોડે માંગણી કરી કે તમે મારી જોડે આવી જાઓ, ત્યારે સચીએ બૃહસ્પતિની સલાહનો અમલ કર્યો. નહુષ કામાંધ થઈને મર્યાદા ભૂલી ગયો અને સપ્તઋષિઓને કહ્યું કે તમારે પાલકીને ઉચકવી પડશે અને એ પાલકીમાં બેસી અને આપણે સચી જોડે જવાનું છે. તો હવે સપ્તઋષિઓએ નહુષની વાત માની લીધી, કારણ કે તેઓ જાણતા હતા કે શું થવાનું છે.
એટલે વિધિના વિધાનને માન્ય રાખીને તેઓએ જે પાલકીમાં નહુષ બેઠો હતો તે ઉચકી અને શચીના ભવન તરફ ચાલવા માંડ્યા. આમાં ઋષિ અગસ્ત્ય ધીરે ધીરે ચાલતા હતા. આથી પાલકી એક બાજુ નમવા માંડી અને નહુષને થઈ ગઈ તકલીફ. ગુસ્સામાં આવીને નહુષે ઋષિ અગસ્ત્યને લાત મારી. અહંકારમાં તેણે તેના જીવનની મોટામાં મોટી ભૂલ કરી નાખી. ઋષિ અગસ્ત્ય એટલે બીજા શંકર, સાક્ષાત શિવના અવતાર. તો આવા વર્તનથી ઋષિ અગસ્ત્ય નહુષ પર ક્રોધિત થઈ ગયા, જે સ્વાભાવિક છે. અગસ્ત્યએ નહુષને શ્રાપ આપ્યો કે જ્યાં તું સાપ થઈને પૃથ્વી પર પડી જા, અજગર થઈને પૃથ્વી પર પડી જા અને ત્યાં 10,000 વર્ષો સુધી સર્પયોનિમાં રહે. તો તરત જ નહુષ મોટો અજગર થઈને પૃથ્વી ઉપર પડી ગયા અને નહુષનું સ્વર્ગમાંથી પતન થયું. અને બીજી તરફ ઇન્દ્રની તપસ્યા પૂર્ણ થઈ, બ્રહ્મ હત્યાનું પાપ તેનાથી છૂટી ગયું. બ્રહ્મહત્યાના પાપે તેનો પીછો કરવાનું છોડી દીધું અને ઇન્દ્રને ફરીથી સ્વર્ગનો રાજા બનાવવામાં આવ્યો. તો મિત્રો, આ હતી રાજા નહુષની વાત. કેટલો પરાક્રમી, જ્ઞાની, ધર્માત્મા અહંકારને કારણે પતનના માર્ગે ગયો, અજગર બનીને જમીન પર સરકવું પડ્યું. તો એનો અર્થ એ કે સત્તા, પૈસો, એના કારણે માણસે અહંકાર ન કરવો જોઈએ. આ અહંકાર તમને ક્યાંય ના નહીં રાખે. અહંકારમાં કરેલા દુષ્કૃત્યનું ફળ ક્યારેક ને ક્યારેક ભોગવવું પડે છે. તો તમે જોઈ રહ્યા હતા Tark ane Tathya. તમને વાતમાં કંઈક તથ્ય લાગ્યું હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.